એ ગોગા મોટા પડે ધર્મોડા ગોમ મોરે.
જય ધર્મોડા વાળા.
એ અમે રાજી ગોગા તારા રાજ મારે. આ ચિરાગ સાવડા.
વાહ 14 ઓગણી.
જય હો.
હારું હવારનો બેઠો, કોઈ વાત કરવા વાળું નવરું કોઈ મળતું નહીં. નવરાન બીજો શું ધંધો હોય? હે ચીકીભા વળ્યા જો. ઓ ચીકીભા, ઓય ઓય,
હા. ઓહો બટી બટી, તમારે તો અહીંયા હોય છે ઘણું નહીં નવરા.
તમારે તો યાર કેવું હોય કો?
બોલો કેવું?
બસ શાંતિ. હા
આ દુકાન જતો તો મેગી લેવા. અપ્પા હા ને યાર.
તમે હું નવ આ નવરાત્ર આયા ના બરાબર છે.
ઓહો.
હું શું કહું, આપડે દર પેલા નોરતે આપડે કજ્જુ કરીએ, તમને ખબર હે?
હા, કજ્જો તો કરીએ જ છીએ ને, એટલે તો આખો યાર આપણો ગામમાં કજ્જો નહીં કરતા આપણે.
હા એ વાત નથી, પણ હું શું કહું, હાલે દાડ આપડે ગોમનો કોઈ કજ્જો કરવો નહીં.
હા તો
પેલા બે ભાઈ રહ્યા ને પેલા ચોપલા, એને ભેગો કરવો છે હાલ તો.
ઓહો ઓહો, પછી વોકમાં તો આવા જોવા ને યાર.
ગોમમાં તો લાવી દઈએ આપડે તો.
કોઈક ગુનામાં હોય તો આપણે કજ્જો કરીએ તો હાલ લાગીએ, એ ગુનામાં કોઈ આવતા નહીં આપડે.
ના બરાબર હે, બરાબર. તો ગમે તે કરો પણ કજ્જો એને ભેગો કરવો હાલી દે.
તારો કરવાનું કહું, એ ના આવતા હોય ને એટલે કોઈક અડપલું કરવાનું, કોઈક બોલે ને એટલે બોચી જાલની સાઈડમાં લાવી દેવાના. તો એ તો ઠીંગાણું ખેલી દેવું ભાઈ આપણે. હે
ના બરાબર હે, એવું કરો તો
ના તો રાતે મળીએ આપણે.
રાતે કરીએ ને.
એટલે હું આમ એરા વોકમાં આવે એવું કરજે ભાઈ, તું ગુનામાં આવે એવું ના કરતો.
હા હા, એવું ના ના યાર, એવું તો આપણે કરતા જ નહીં કોઈ દર પેલા નોરતે આપણે કજ્જો હોય તો.
હોવે, એ તો કજ્જો તો કરવો, પણ કજ્જો કરીએ ને તો કોઈક ઓળખ, નોમ રે આપણું, સમજ્યા આપણું?
હા ના વાત સાચી. હા નોમ રે ગમમાં કે હા
નકર ના બીવાય, આ હેડે જતા આપણે ચેક પાડી દે, ના પાડી દે.
વાત સાચી પાડી દે.
આમ તો કજ્જો કરેલો હોય ને તો આખો હોય થોડો આપણો, શું કેવું?
વાત સાચી, એ બરાબર.
હા તો રાતે મળતું કેટલા વાગે ખાઈને આવી?
ખાઈને ખાઈને પૂજા પેટે બુડો બુડો લડવાની મજા ના આવે પણ.
એ તો વાત સાચી, લડી ના જ છે ને આપણે.
હા
કોઈક ધક્કુ ચડે તો ભોય પડે ના પડે.
ઉભા પડીએ.
હારું હે તો હું જતો તો મેગી એ ખાઈ લીધું?
હા તમે જો મેગી ખાધા ભેગા તો. ના હું તો ખાઈને આવ્યો હું, પણ હવે તો ઘડી બેહું વલ્લા ને તો એટલે.
સારું બે હો, રાતે મળ, ફોન કરજે મને.
હા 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 એ હા, ફોન તો કરવાનું કીધું, ફોન તો કરવો જ પડે ને તાને. એકલો કોને ભેગું લડું, એકલો એકલો ચો વારી જાય તો હમણાં. એટલે ફોન કરીએ રાતે ખાઈ બઈ. મને હવે એકલો કંટાળ્યો હું, ક્યારે જઈને હવે ખાઈને સુઈ જવું. એટલે હળો તાર.
એ ઉભી તો બેહીને આવી.
એટલે એ ઉબેટ બુબેટ કહેતો ને કે ચુબેટ કરી નાખ્યો ઓર આજ.
હવે પેટીએ વિખરી જાવ વરાગી.
ઓહો હો, આ તો અમારી પેટીઓ વિખરીને વિખરવા આયા. પેટી વિખરવી પડશે હાલ, કોઈ વિખરવી નહીં મોડા વાત. હું શું કહું, ચીકીપાન રાતે ધીંગાણું કરવાનું છે, રાતે ફોન કરવું આવી જજો કહું.
હા, કરી જ નાખીએ. ઓખ વાગે ના હોય.
એવું છે?
હાવ રે.
એમાં તો તોપલામાં તમે તો પેલા હો, એ તો મને ખબર. તો રાતે ફોન કરવું આવી જજો પાછા 9 વાગે ખાઈ.
હા.
હા હરિયાણા નીકળો તારા, હવે શું લેહો?
કશું નહીં, જવાનું કરો ને યાર.
જવાનું અમાર જેવડા હી.
ખાવું પી.
ઓ ચીકી ભા, મેગી લઈને ચો હેડ્યા?
હા, હું કહો?
મેગી લઈને ચો હેડ્યા?
બેંકમાં જમા કરાવવા.
હા, એ સારું.
એટલે આ ગોડો હક નહીં, મેગી શું કરવા લઈ જતા? ભરવા હોય કે ચો લઈ હેડે લઈને. એટલે આ ઓને આ બે ભાઈઓને જ મારવાના. શું કરો
હોય નહીં, બેઠા હતા.
અત્યારે તો? બેહો ભાઈ તમે, રાતે તમારે ધૂળ જ કાઢવાની છે. બે બે નું હજુ મેર્ચી ની મેર્ચી ની એવી ચોળવાની છે ને, બે બે ભાઈઓને લપેટામ લ્યા. ત્યાં મોટો ભાઈ જાજો.
હું તો ભાઈ ફરવા.
ચકમ ફરવા?
ફરવા ગયો.
ફરવા જો રાતે આવશે ને?
હો, રાતે આવશે.
હા, રાતે એમ કહેજો કે ચીકી પાન કોમ હતું, રાતે મળો. હો હો ને, એટલું કહેજો.
હા. હા.
હું કીધું.
હા.
અને આ ઉપા તો બોથા હો તમે તો યાર તડકે ચમ બે રહ્યા તો સોયલે બોકડો એકમ બે હો પૂડો.
તો હા, તે બે આવીએ.
અને ભમી ગયું લાગે. દાડો મેગી ખાઈ લ્યા દે, રાતે બે ભાઈઓ ભેગા થાય ને બરોબર ના ઢોલવા.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.